કઈશું આવ્યું કૂતરું, આઈને એકદમ જ લાવ મારી દીધું. એટલે કરડ્યું ને તો હાથમાં એમ થોડા ગયો ને તો હાથમાં વધારે કરડ્યું ને પગનીમાં ઓછું કરડ્યું છે. ને દાંત હાથની હાથનીમાં તો એટલો દાંત ગરકાઈ દીધો છે તો બહુ લોહી નીકળતું હતું.
કુબેરનગરની અંદર બી બે છોકરાઓને કૂતરા કરડ્યા છે. પરત એને છોકરાની આ આપણે મંજીપુરા સરકારી હોસ્પિટલની અંદર લઈ ગયા હતા.
મારો ગરીબ છોકરો એને કૂતરું કરડ્યું છે અહીં ગોપાલ ટોકીઝ આગળ.
લઈ ગયા.
અમારો છોકરો આવતો હતો બોડે ત્યાં આગળ દુકાનેથી ઘેર ખાવા માટે, ને એવું કહેતો હતો કે મમ્મી એ કઈશું આવ્યું કૂતરું ને મને આઈને એકદમ જ લાવ મારી દીધું. એટલે કરડ્યું ને તો હાથમાં એમ થોડા ગયો ને તો હાથમાં વધારે કરડ્યું ને પગનીમાં ઓછું કરડ્યું છે. ને દાંત હાથની હાથનીમાં તો એટલો દાંત ગરકાઈ દીધો છે તો બહુ લોહી નીકળતું હતું. તો સરકારી મેં લઈ ગયેલા મંજીપુરા, તો એ મેન દવાખાને એવું કીધું કે બે ઇન્જેક્શન આલીશું, પણ જે મેન ઇન્જેક્શન છે ને એ નથી અહીંયા આગળ, કે પૈસા થશે તમે ખાનગી મૂકી આવો નહીં તો વડોદરા લઈ જાઓ એવું કીધું. એટલે મારી છોકરીને મારી જમાઈ લઈ ગયા વડોદરા તે ઇન્જેક્શન મુકાવા હારું. પરમાર મેં ગયેલા, પણ પરમાર સાહેબે એવું કીધું કે પાંચસો હજાર રૂપિયા થાય તે ઇન્જેક્શન મૂકવાના.
કૂતરું કઈ જગ્યા પર કરડ્યું?
અહીં પગનીમાં કર્યું છે ને આ હાથનીમાં, આ ગોપાલ ટોકીઝ બાજુ આ બાજુ આવતો હતો એ ગલીમાં છે, એટલે એ ગલીની અંદર જ કરડ્યું.
કયા ફરિયાના અંદર ને કઈ આ વિસ્તારમાં તમે કઈ
પણ કૂતરાનો કલર કેવો હતો કેવો નહીં એ મમ્મી મેં નહીં જોયું એવું કીધું. પણ હાથનીમાં દાંત ગરકાઈ દીધો છે, લોહી બી બહુ નીકળતું.
શું નામ તમારું?
સુગરા.
હું ઘટના બની તમારી?
અલીપુરા વિસ્તારની અંદર આપણે જે નવીનગરી વિસ્તારની અંદર એક છોકરાને કૂતરું કરડ્યું છે. એ પરત નોકરીથી પરત આવતો હતો સાધનાનગર સોસાયટી, ત્યાં કૂતરું કરડ્યું છે અને પગની અંદર હાથની અંદર બચકા ભર્યા છે. બરાબર છે. આ આપણે સાધના કાલે ગઈકાલે કુબેરનગરની અંદર બી બે છોકરાઓને કૂતરા કરડ્યા છે. પરત એને છોકરાની આ આપણે મંજીપુરા સરકારી હોસ્પિટલની અંદર લઈ ગયા હતા, પણ ત્યાં રસી ના મળી તો તેમને બરોડા રેફર કરવામાં આવ્યા છે.
શું માંગ છે તમારી?
આ કૂતરાનો ત્રાસ ઓછો થાય એવી અમારી માંગ છે.